બનાસકાંઠાની તમામ બોર્ડર પર સઘન ચેકિંગ હાથ ધરાયું. ધાનેરા પોલીસ સ્ટેશનની હદમાં આવેલ વાસણ બોર્ડર અને નેનાવા બોર્ડર પર સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. નેનાવા બોર્ડર હાલ ચાર એસઆરપી સ્ટાફ, બે પોલીસ જવાન અને પાંચ જીઆરડી સ્ટાફ કાર્યરત છે. રાજસ્થાન તરફથી આવતા તમામ વાહનો અને લોકોની ઝીણવટભરી તપાસ કર્યા બાદ જ ગુજરાતમાં પ્રવેશ આપવામાં આવી રહ્યો છે. નશીલા દ્રવ્યો ગુજરાતમાં ન પ્રવેશે એ માટે બોર્ડર ચેકિંગ તેમજ પેટ્રોલિંગ પણ સઘન બનાવવામાં આવ્યું છે. ધાનેરા પોલીસે બોર્ડર પર જ અનેકવાર દારૂ ઝડપી પાડ્યો છે, જેથી બુટલેગરોમાં સતત ડર હોવાથી નેનાવા અને વાસણ બોર્ડર પર દારૂ કે અન્ય પ્રતિબંધિત ચીજ વસ્તુઓની હેરાફેરી પણ લગામ લાગી છે.
ફર્સ્ટને લઈને જે રાજસ્થાનની તમામ બોર્ડર ઉપર કેવી તૈયારી?
મહેરબાન પોલીસ અધિક્ષક સાહેબ શ્રી બનાસકાંઠા નાઓની સૂચના મુજબ બનાસકાંઠા જિલ્લાની જે તમામ કાયમી ચેકપોસ્ટો છે તેના ઉપર અત્યારે હાલ થ્રી લેયરમાં બંદોબસ્ત ગોઠવવામાં આવેલો છે અને એકદમ સઘન વાહન ચેકિંગ ચાલુમાં છે. જે અનુસંધાને ધાનેરા પોલીસ સ્ટેશનની હદમાં આવેલી નેનાવા અને વાસણ જે કાયમી ચેકપોસ્ટો છે ત્યાં સ્થાનિક પોલીસથી, એલસીબી પોલીસના માણસોથી અને એસઆરપી હથિયાર હથિયારી જવાનો મારફતે સઘન વાહન ચેકિંગ ચાલુમાં છે અને કોઈ પણ પ્રતિબંધિત વસ્તુ ગુજરાતમાં ન પ્રવેશે તેની ખાસ તકેદારી રાખવામાં આવી રહેલ છે.
અહેવાલ મહાવીર શાહ, Lokarpan.